લાખોપતિ નેતાઓ, કરોડોપતિ ઉદ્યોગની દુનિયા સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓ, હજારો ને લાખો રૂપિયા ટેક્સ બાકી હોય, વેરો બાકી હોય, તેમ છતાં પેપરની નીચે એ કિસ્સાઓ દબાઈ જાય છે. ક્યારેક પડદાની પાછળ એ કિસ્સાઓ જતા રહે છે, તો ક્યારેક પિક્ચરમાંથી નામો નિશાન જ મીટી જાય છે. પરંતુ ગરીબી રેખા નીચે મધ્યમ વર્ગનો માણસ જ્યારે મહેનત કરીને પરસેવો પાડતો હોય અને પછી પૈસા કમાતો હોય અને એના ₹5 બાકી હોય, એ વ્યક્તિ ચર્ચાનું કેન્દ્ર બની જાય છે. Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓને સો સો સલામ કે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છો, પણ તમે એ જગ્યા પર તો કામગીરી કરો કે જે નેતાઓ વ્હાઇટ કપડામાં ફરે છે, જે લોકોના લાખો રૂપિયા ટેક્સ બાકી છે, એ લોકોના કરોડો રૂપિયા, એ મોટા મોટા માથાઓના કરોડો રૂપિયા કર બાકી છે, વેરા બાકી છે, એ જગ્યા પર કદાચ કામગીરી કરવામાં બેદરકારી જોવા મળે છે. ₹5 નો ટેક્સ બાકી હોય, વેરો બાકી હોય અને નોટિસ ફટકારવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા વોર્ડ નંબર 15માં ₹5ની નોટિસ, આ ન જેવા પૈસા બાકી હોવાથી નોટિસ ફટકારતાની સાથે આ મુદ્દો ટોપ ઓફ the town બન્યો છે.